જય સ્વામી. આ જો આ બસની યાદી છે અને રકમ પણ લખેલી છે, બરોબર છે? સેવામાં આવેલા છે ને એ બધા માટેની, બરોબર છે ને? જોઈ લેજો તમે, એકવાર ચેક કરી લેજો. હા, સારું.
કરે એ ને તો આપણે ઓલા સભા વ્યવસ્થાના ક્યાં સ્વામી હતા સારંગપુરમાં, એને કંઈક ટ્રાય કરીએ. હા, જય સ્વામી, એ રાજકોટથી રમેશ બોલું છું. હા, આપણે સભા વ્યવસ્થાની અમારા મંડળની સેવા છે આ વખતે, તો કંઈ થશે ને? હા, સંચાલકને જાણ કરી, એમાં થોડુંક મોડો પડી ગયો ને આ વખતે, તો એમને જ કહેવું પડશે.
હે ભગવાન.
સારું, આ કોઈ આપણું માનતું નથી, કેમ આવું થતું છે મારી હારે? તમારા સંચાલક થ્રુ આવો, એનાથી થાય તો થશે. તો આપણે એક યુગાતીત સ્વામીને જ આપણે વિનંતી કરીએ કે સ્વામી, આ મારી સાથે કેમ બધું આવું જ કરે છે, કેમ મને કંઈ સેવામાં બોલાવતા નથી? અને એ પૂર્વે આપણે યુગાતીત સ્વામીને ટૂંક પરિચય માની લઈએ તો આપણી રાજકોટની ભેટ છે અને વર્તમાન કાળે તે મહંત સ્વામી મહારાજનું જે જીવન ચરિત્ર લખાઈ રહ્યું છે એમાં પણ ખૂબ સારી સેવા આપી રહ્યા છે અને સાથે સાથે ખૂબ જ તેજસ્વી એવા યુગાતીત સ્વામી આપણા રાજકોટના જ છે. તો યુગાતીત સ્વામીને જ આપણે વિનંતી કરીએ કે સ્વામી, મારા પ્રશ્નનું સમાધાન કરો, કે મારે આ કેવળ મારા એકનો પ્રશ્ન નથી, બીજા ઘણાનો પ્રશ્ન છે કે અમને સેવામાં કેમ નથી બોલાવતા, અમારું કેમ કોઈ સાંભળતા નથી?
આ પ્રશ્નનો જવાબ આપીએ એ પહેલા પહેલા પ્રશ્નનું રિવિઝન કરીએ તો એ ભાઈને એ પ્રશ્ન હતો કે બધા મને જ કેમ સોંપ સોંપ કરે છે, કોઈ બીજા દેખાતા નથી? અને આ ભાઈને એ પ્રશ્ન છે કે મને કેમ કંઈ સોંપતા નથી? તો આ બંને પ્રશ્નો બંને પ્રકારના રહેવાના છે, પણ એનું કારણ આપણી પોતાની પરિસ્થિતિ છે, પોતાની પ્રકૃતિ છે, પોતાના સ્વભાવ છે. આવો જ પ્રશ્ન એક વખત એક રાજાના મંત્રીમંડળમાં થયો હતો. બધા મંત્રીઓ ભેગા થઈને રાજા પાસે જઈને ફરિયાદ કરી કે તમે તમારા પ્રિય મંત્રીને જ બધું કામ સોંપ સોંપ કરો છો, જ્યારે ત્યારે એને જ યાદ કરો છો, એને જ બોલાવો છો, તો અમને કેમ કંઈ આપવામાં આવતું નથી? અમુક વખતે ઘણા વખતે પ્રશ્નો થાય આવા. એટલે રાજાએ ત્યારે કશો જવાબ ના આપ્યો, પણ એમણે કહ્યું ચલો તમે આટલું બધું કહો છો, એક કામ તમને સોંપવામાં આવે છે કે આપણા રાજ્યના પાદરમાં ગામની બહાર એક જમાત આવી છે, એ કોણ છે તપાસ કરી લાવો. એટલે બધા મંત્રીઓ ઉપડ્યા અને તપાસ કરીને પાછા આવ્યા. રાજાને કહ્યું કે રાજા, વણઝારાની જમાત છે. રાજા કેમ, ક્યાંથી આવ્યા છે? તો કે એ તો તમે પૂછ્યું નહોતું. એટલે ફરી પાછા ગયા, જઈને ફરી આવીને રાજાને કહ્યું કે રાજા, બધા બલુચિસ્તાનથી આવ્યા છે, મ્યાનમાર બાજુ જાય છે. રાજા કેમ, શેના માટે જાય છે? એ તો તમે પૂછવાનું કહ્યું નહોતું. ફરી ગયા, ફરી પૂછીને આવ્યા કે ભાઈ આ બધા વેપારીઓ છે અને માલ સામાન ને ખજૂર ને તેજાના બધો લવી ને તજ ને બધો વેપાર કરવા નીકળ્યા છે. રાજા કે એમ ખાલી માણસો જ છે કે કેટલા માણસો છે? કે એ તો ફરી પૂછવાનું કહ્યું નથી. ફરી ગયા, આટલા માણસો છે.
રાજાએ ફરી પૂછ્યું કે પ્રાણીઓ કેટલા છે? તો કે એ તો પૂછવાનું કહ્યું નહોતું. પાંચ સાત ધક્કા ખાધા. રાજા હવે તમે બધા બેસો, કે હવે હું મારા પ્રિય મંત્રીને મોકલું. પ્રિય મંત્રીને બોલાવવામાં આવ્યો અને એને કહેવામાં આવ્યું કે આપણા ગામની બહાર એક વણઝારાની જમાત આવી છે, તમે તપાસ કરીને આવો. અને તપાસ કરીને આવે છે એટલે પછી રાજા પૂછે છે કે કોણ છે? તો કે મારા રાજા વણઝારાની જમાત છે. ક્યાંથી આવે છે? તો કે બલુચિસ્તાન આવે છે, મ્યાનમાર જાય છે. કેટલા લોકો છે? તો કે સો પુરુષો છે, એકસો વીસ બે મહિલાઓ છે, ચાલીસ બાળકો છે. કેટલા પ્રાણીઓ છે? તો કે ચાલીસ ઊંટ છે, વીસ ઘોડા છે અને બીજા સાઠ સિત્તેર જેટલા ઘેટા બકરા છે. બધા પ્રશ્નના તરત એક ધક્કે જવાબ આપી દીધા. એટલે રાજાને પછી કેવું ના પડ્યું કે એવું કેમ આ કામ બધા મંત્રીને સોંપું છું, બધાને જવાબ મળી ગયો. જ્યારે આપણી પાસે કોઈ કામ આવે, એ સત્સંગની સેવા હોય કે પછી આપણે બહાર જ્યાં જોબ કરતા હોય ત્યાં પણ, આપણા વ્યવસાયમાં પણ, પણ જ્યારે આપણે કામને કોઈ બહાના બતાવીએ એટલે સામેવાળી વ્યક્તિને આપણને સોંપવાનો વિશ્વાસ ના આવે. ભગતજી મહારાજના જીવનમાં જોઈએ તો ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામીએ જે સેવાઓ સોંપી હતી તો ભગતજી મહારાજે ક્યારેય બહાના નતા કાઢ્યા. ધારો કે ચંદની સીવવાનો પ્રસંગ છે કે ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજી મહારાજને ચંદની સીવવાનું કહ્યું. હવે આ કાર્ય અશક્ય જેવું જ હતું, પણ ભગતજી મહારાજે એક પણ બહાનું નથી કાઢ્યું કે સ્વામી એક મહિનામાં આટલી મોટી ચંદની સીવવાની છે, કોઈ દરજી નથી, દસ દરજી જોઈએ ત્યારે આ કામ પૂરું થાય અને હું એકલો કઈ રીતે કરું? ભગતજી મહારાજે બહાનું ના કાઢ્યું. ગુણાતીતાનંદ સ્વામીને એવું પણ ના કહ્યું કે સ્વામી કાપડ ક્યાંથી લાવવાનું છે, સ્વામી રૂપિયા ક્યાંથી ભેગા કરવાના છે. ભગતજી મહારાજે ચંદની સીવતા સીવતા વાતો કરતા કરતા હરિભક્તો પાસેથી સેવા ઉઘરાવી અને આખું કામ એક મહિનામાં પાર પાડ્યું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીને વિશ્વાસ આવે ને કે ભગતજી મહારાજે બધું કામ સોંપ્યું તે પાર પાડશે. આંબા સુકાતા હતા, ગુણાતીતાનંદ સ્વામીએ ખાલી એટલું જ બોલ્યા છે કે આંબા સુકાય છે, અને ભગતજી મહારાજે કોઈ એક પ્રશ્ન પૂછ્યો નથી કે કોને કહેવાનું છે, કોણ જવાબદાર છે, શું કરવાનું છે. એમણે તો સ્વામી બોલ્યા આંબા સુકાય છે એટલે તરત કછોટો વાળીને બધા આંબાને પાણી પાઈ દીધું. સ્વામી બોલ્યા કે પથ્થર કેમ આવતા બંધ થઈ ગયા? તો ભગતજી મહારાજે પછી એવું કંઈ કહ્યું નહીં કે સ્વામી કૂતરું મરી ગયું છે, હમણાં માણસને બોલાયો છે, થોડી વારમાં કામ શરૂ થઈ જશે. એક પણ આર્ગ્યુમેન્ટ નહીં, એક પણ બહાનું નહીં, એક પણ પ્રશ્ન નહીં. ભગતજી મહારાજે પોતે મરેલું કૂતરું ખસેડીને નાહી શુદ્ધ થઈ ગયા, કામ ચાલુ થઈ ગયું, પથ્થર આવતા શરૂ થઈ ગયા. તો જ્યારે આપણને એવું થાય કે લોકો મને કેમ કંઈ સોંપતા નથી, મારી કેમ કોઈ કદર કરતા નથી, મને કેમ કોઈ આગળ વધવા દેતા નથી, ત્યારે આ પ્રશ્ન આપણે બીજાને પૂછવા કરતા પહેલા આપણી જાતને પૂછવો પડે કે મારામાં શું તકલીફ છે, મારામાં ક્યાં ખામી રહી જાય છે કે લોકો મને કામ સોંપતા નથી. એટલે કામ આપણને કોઈ સોંપે એ પહેલા વિશ્વાસ સંપાદન કરવો પડે. એ ભગતજી મહારાજના જીવનમાંથી આપણને શીખવા મળે છે.
એક સાચા કાર્યકરનું લક્ષણ એ આપણને પૂજ્ય યુગાતીત સ્વામીએ દ્રઢ કરાવ્યું. હવે આગળનો પ્રશ્ન આપણે પૂજ્ય અક્ષર પ્રકાશ સ્વામીને પૂછીએ કે સ્વામી, આપ રાજકોટમાં આખો બુક સ્ટોલ સંભાળો છો અને તેને સંસ્થા લેવલે ઇનામ પણ મળતા હોય છે, તો સ્વામી શાસ્ત્રીજી મહારાજે કહેલું છે કે આ ચાર પ્રસંગોનું આપણે નિત્ય સ્મરણ કરીએ તો તેના જીવનમાં અડધા કામાદિક દોષો એ ટળી જતા હોય છે. તો સ્વામી, અમે એવા કયા શાસ્ત્રોનું વાંચન કરીએ, આ પ્રસંગોનું જ ખાલી જો શ્રવણ કરીએ, વાંચન કરીએ, સ્મરણ કરીએ તો જો અમારા દોષો ટળી જતા હોય તો એવા કયા પ્રસંગો હતા? અને એમાંથી બે પ્રસંગો તો સ્વયં ભગતજી મહારાજના છે, તો આ કયા બે પ્રસંગો છે તે અમને જણાવશો સ્વામી?
શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજનું જુનાગઢની અંદર અપ્રતિમ સન્માન કરાવ્યું એ પ્રસંગ બહુ પ્રચલિત છે. જ્યારે શાસ્ત્રીજી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા અને છેલ્લા એક વર્ષથી એમને ભગતજી મહારાજનો યોગ થયો નહોતો, એમની કથા વાર્તાનો લાભ નહોતો મળ્યો અને ભગતજી મહારાજ હેતવાળા હરિભક્તોને પણ શાસ્ત્રીનો યોગ અને કથા વાર્તાનો લાભ નહોતો મળ્યો. એટલે એ સમયની અંદર જુનાગઢની અંદર જન્માષ્ટમીનો ઉત્સવનો પ્રસંગ આવ્યો. શાસ્ત્રી મહારાજે નક્કી કર્યું કે જે ભગતજી મહારાજને ઓગણીસો એકવીસની સાલમાં અપમાન કરીને વિમુખ આચાર્ય મહારાજે કર્યા, ત્યારથી ઓગણીસો ત્રેપન સુધી સાલ સુધીમાં જુનાગઢમાં એમને ફરી જવાનું થયું નથી. તો આ જન્માષ્ટમીના સમયે ભગતજી મહારાજને આપણે તેડાવવા. એટલે ભગત શાસ્ત્રીજી મહારાજે પોતાની વિચક્ષણ બુદ્ધિથી એટલું સરસ આયોજન કર્યું કે એમને પહેલા હરિભક્તોને જાણ કરી. ભગતજી મહારાજ હેતવાળા હરિભક્તો હતા, એમને જાણ કરી કે આ વખતે આપણે વિહારી મહારાજ દ્વારા પત્રો દ્વારા કરાવી અને જુનાગઢની અંદર ભગતજી મહારાજ આપણે સન્માન કરાવવું છે, બોલાવવા છે. એટલે પછી શાસ્ત્રી મહારાજે હરિભક્તોને પત્રો લખ્યા અને નડિયાદના હરિભક્ત ઝવેરીલાલભાઈ પત્ર ગયો. ઝવેરીલાલભાઈ એટલા ખુશ થઈ ગયા અને શાસ્ત્રીમાં વળતો જવાબ આપ્યો કે સ્વામી, જો જુનાગઢમાં ભગતજી મહારાજનું સન્માન થતું હોય અને તેડાવતા હોય તો પાણાની રસોઈ મારા તરફથી. આવી વાત હરિભક્તોમાં પણ પ્રશ્ન, એટલે હરિભક્તો પણ બધા ખૂબ ખુશ થઈ ગયા. અને શાસ્ત્રીજી મહારાજે આ બધું વડતાલ વિહારીલાલજી મહારાજને પણ પત્ર લખ્યો અને કે આગળ જન્માષ્ટમીનો સમય છે તો આપ જુનાગઢના આપણે ભગતજી મહારાજને જન્માષ્ટમીના સમયે તેડાવો, કારણ કે ગુજરાતના હરિભક્તોને પણ સમય આમાં આવવાની ઈચ્છા છે અને જો ભગતજી પણ આવે તો બધાને કથા વાર્તાનું સુખ સારું મળે.
એટલે વિહારીલાલજી મહારાજ ઉપર આ શાસ્ત્રી યજ્ઞ મહારાજનો પત્ર ગયો, હરિભક્તોના પત્રો ગયા. એટલે વિહારીલાલજી મહારાજે ભગત શાસ્ત્રીમાના પત્રથી અતિશય નક્કી કર્યું કે ના, ભગતજી મને બોલાવીએ. એટલે વિહારીલાલજી મહારાજે તરત જ ભગતજી મને પત્ર લખ્યો કે આ વખતે જુનાગઢ જન્માષ્ટમીના સમય આવજો, પણ તમે શ્રાવણ વદ છઠના દિવસે આવજો, કારણ કે એ દિવસે વિહારીલાલ મહારાજ પણ પધારવાના હતા. આ બાજુ શાસ્ત્રીજી મહારાજે તમામ હરિભક્તોને પત્રો લખી દીધા કે તમે પણ બધા જુનાગઢ આ ઉત્સવની અંદર પહોંચજો. અને બધા હરિભક્તો પણ તૈયાર થઈ ગયા.